Patan Lok Sabha બેઠક પર કોંગ્રેસ માટે સારા સમાચાર આવ્યા છે. પાટણ લોકસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવારી નોંધાવનાર ઉમેદવાર કોંગ્રેસે ટેકો જાહેર કર્યો છે. વાહિદપુરા ગામના કિશનજી કાળુજી ઠાકોરે અપક્ષ ઉમેદવારી નોંધાવી, જેમણે 22 તારીખે ફોર્મ પરત ખેંચ્યું. તેમણે હવે કોંગ્રેસને ટેકો જાહેર કર્યો હતો. ગત મોડી રાત્રે કોંગ્રેસે તેમની સાથે બેઠક કરી હતી, જેમાં કોંગ્રેસને સફળતા મળી. ત્યારે ઠાકોર સમાજના અપક્ષ ઉમેદવારે કોંગ્રેસે ટેકો જાહેર કરતા કોંગ્રેસે પાટણ બેઠક પર મોટો ફાયદો થવાની સંભાવના છે.
હું કિશનજી કાળુજી ઠાકોર, ગામ વાહેદપુરા, જે અપક્ષ ઉમેદવારી નોંધાઈ હતી 3 લોકસભા પાટણ. આજે હું ચંદનજીને ટેકો જાહેર કરું છું, કેમ કે ઠાકોર સમાજના ઘણા આગેવાન મારા ઘરે પણ આવ્યા હતા અને જીતે એવા વ્યક્તિ છે અને સમાજની અંદર સારું કામ કરે છે, એટલા માટે મારો ટેકો હું ચંદનજીને જાહેર કરું છું.
અપક્ષ ઉમેદવાર, તેમનું નિશાન સફરજન. આજથી કિશનજીભાઈ મને ચંદનજી ઠાકોરને સમર્થન આપે છે. કિશનજી જોડે એમણે મારા વાતો સાંભળી, વિસ્તારમાં ફર્યા, સમગ્ર વિસ્તારમાં એ પ્રવાસ પણ કર્યો. રાધનપુર લોકસભાના લોકોએ એમને શાંતિ સમજાયા અને આજે મારા નિવાસસ્થાને આવી રાજી ખુશીથી સર્વસંમતિથી એમને મને ટેકો જાહેર કર્યો છે. કિશનજીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. કિશનજીભાઈ, તમે મને જે ટેકો જાહેર કર્યો છે, અમારા તરફથી તમને જે માન સન્માન ઇજ્જત જે મળવાની છે મળતી રહેશે.
તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અલ્કેશ આપણી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, હવે તો અપક્ષ ઉમેદવાર છે કે જેમણે પણ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે, એટલે કે શું અહીં હવે કોંગ્રેસ મજબૂત થતું જોવા મળ્યું છે?
જી, ચોક્કસ. વાત કરવામાં આવે તો પાટણ લોકસભા બેઠક ઉપર અત્યારે હાલ જયારે 7 મે ના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે જે ઉમેદવારો છે એ 10 જેટલા હતા મેદાનમાં ભાજપને અને એમાં કેટલાક અપક્ષ હતા. ત્યારે ગઈકાલે રાત્રે કોંગ્રેસ દ્વારા એક ઓપરેશન પાર પાડવામાં આવ્યું, જેમાં એક અપક્ષ ઉમેદવાર જે ઠાકોર સમાજના હતા એમને ગઈકાલે ચંદ્રસિંહના ટેકામાં ફોર્મ પરત પાછું નથી કર્યું, પણ ટેકો જાહેર કર્યો છે અને જે રીતે સમર્થન કર્યું છે. અને હવે તેઓ એ કહેવા માંગે છે કે મારા જે સગા વર્તુળ, મિત્ર વર્તુળ છે, જે કોઈ છે એ મને વોટ ના આપે અને ચંદનજીને વોટ આપે એવી અપીલ કરવામાં આવી છે. જી.
આભાર આપનો માહિતી આપવા માટે અલ્કેશ.